આપણા જીવનમાં ક્યારેક આપણને એવા લોકોને મળવાનું થાય છે જેની વાતો વિશ્વાસજનક લાગતી નથી. અવારનવાર એવું અનુભવાય છે કે તેઓ આપણને અસત્ય વાત કરી રહ્યો છે, પણ તે વાતને પુરાવા વગર જાણવું મુશ્કેલ બને છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે શું કોઈ જૂઠું બોલી રહ્યા છે? શું આપણે તેની ઓળખ કરી શકીએ છીએ? આ વિડીયોમાં આપણે તે જ મુદ્દે વાત કરીશું અને શીખીશું કે કેવી રીતે જૂઠાણું શોધી શકાય અને સત્યની ઓળખ કઈ રીતે કરવી. Chalo Jaani Laiye એ આ રસપ્રદ રીતો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ ટિપ્સ તમારા માટે અને તમારા મિત્રો માટે પણ કામ લાગશે. એક. શરીરભાષા, બોડી લેંગ્વેજ. લોકો જે કહે છે અને તેઓ કેવી રીતે વર્તે છે તેમાં ઘણો ફરક હોઈ શકે છે. શરીરભાષા એ જૂઠાણું શોધવા માટે એક મજબૂત સંકેત હોઈ શકે છે. કોઈના હાથપગના ધ્રુજવા, ચહેરાના હાવભાવ અને આંખોની ચાલ પર ધ્યાન આપો. ઘણી વખત જ્યારે કોઈક જૂઠું બોલે છે ત્યારે તે શારીરિક રીતે અનકમ્ફર્ટેબલ અનુભવતા હોય છે અને તે તેમના શરીરમાં દેખાય છે. જેમ કે વારંવાર આંખો ચમકાવવી, હાથ મૂકવાની જગ્યાઓ વારંવાર બદલવી, ચહેરો ખંજવાળવો વગેરે. બે. અવાજના ટોન અને ઝડપમાં ફેરફાર, Change in tone and speed. કોઈ જ્યારે જૂઠું બોલે છે ત્યારે તેમની અવાજનો ટોન અથવા બોલવાની ગતિમાં ફેરફાર જોવા મળે છે. એ ખૂબ જ સામાન્ય છે કે જૂઠું બોલતી વખતે અવાજમાં અચાનક તેજી અથવા ધીમાપણું આવે. તેમની ભાષાની ફ્લો ઓછો થાય છે અને તેઓ અવારનવાર રોકાઈ જાય છે. આ બધું ધ્યાનથી સાંભળવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્રણ. જવાબ આપવા માટે સમય લેવું, પોઝિંગ એન્ડ ડિલેઇંગ રિસ્પોન્સીસ. જ્યારે કોઈને પૂછપરછ કરવામાં આવે છે અને જો તેઓ જૂઠું બોલવા માંગે છે તો તેઓ થોડીવાર રોકાઈ વિચારશે. સત્ય માણસ તરત જ જવાબ આપે છે કારણ કે તે સાચા છે. જ્યારે કોઈ વિચાર કરીને જવાબ આપે છે તો તે જેઓ જૂઠાણું બોલી રહ્યા હોય તેવા સંકેતો છે. ચાર. વારંવાર રિપીટ કરવું, રિપીટિંગ ફ્રેઝિસ. જ્યારે કોઈ વ્યક્તિ અતિશય વાર પોતાનો જવાબ રિપીટ કરે છે તો તે મોટાભાગે તેનું કારણ એ છે કે તે ખુદને મજબૂત બતાવવા માગે છે. તેઓ અવારનવાર એક જ વાતને ફરીથી બોલી શકતા હોય છે કે જેથી વાંધો ન આવે. આ એક અનોખું લક્ષણ છે અને તમે આનો ઉપયોગ જૂઠાણું શોધવા કરી શકો છો. પાંચ. પલટેલો ચહેરો, ઇન્કોન્સિસ્ટન્ટ ફેશિયલ એક્સપ્રેશન્સ. જો કોઈ બોલી રહ્યા હોય ત્યારે તેમના ચહેરા પર તેમના શબ્દો મુજબ લાગણી દેખાય છે કે નહીં એ જૂઠાણું શોધવા માટે મહત્વનું છે. જેમ કે તેઓ ખુશ વાત કરે છે પરંતુ ચહેરા પર ખુશીની સાચી લાગણી ન દેખાય તો તે અચકાવાનો સંકેત હોઈ શકે છે. છ. અલગ અલગ story version, different versions of stories. જો કોઈ વારંવાર અલગ અલગ વાર્તા કહે છે તો તે તે માણસના જૂઠાણું હોવાનું દર્શાવે છે.
એક સાચી વાર્તા હંમેશા એકસરખી રહે છે, જ્યારે કોઈ બનાવટી વાર્તા હોય ત્યારે તે સમયના હિસાબે બદલાઈ શકે છે. સાત. આંખોનો સંપર્ક ટાળવો, અવોઇડિંગ આઈ કોન્ટેક્ટ. જો કોઈની આંખો સાથે સંપર્કમાં રહેવું મુશ્કેલ લાગે તો તેવો વ્યક્તિ જૂઠાણું બોલી શકે છે. એક સાચું બોલનાર વ્યક્તિ સ્વાભાવિક રીતે આંખોનો સંપર્ક જાળવે છે. જ્યારે કોઈ આંખો બંધ કરે છે, સાઈડમાં જોઈ છે અથવા આંખો ટાળે છે, ત્યારે તે ચિંતાનું કારણ બની શકે છે. આઠ. બહાનો બનાવવું, મેકિંગ એક્સક્યુઝીસ. બહાના બનાવનારા લોકો ખાસ કરીને જૂઠાણું બોલતા હોય છે. વારંવાર જ્યારે કોઈને પોતાની વાતને સમર્થન આપવા માટે નવા બહાના બનાવવાની જરૂર પડે છે, તો તે વાતમાં સચ્ચાઈ હોતી નથી. ન શંકાસ્પદ ડિટેલ્સ, સસ્પિશિયસ ડિટેલ્સ. ક્યારેક જેમ જેમ તમે વધુ તફસીલમાં પૂછો છો, કોઈક વ્યક્તિ જૂઠાણું શોધવા માટે વધારે અને વધારે બીજા રસ્તાઓ આપવાના શરૂ કરે છે. તમે જોતા જ જશો કે કઈ રીતે તેઓએ ખૂબ બધી નાની નાની વાતો ઉમેરવી શરૂ કરે છે. દસ. અચાનક ગુસ્સો, સડન એંગર ઓર ડિફેન્સિવનેસ. કેટલાક લોકો જ્યારે જૂઠું બોલે છે અને આને પકડાયાનો ડર અનુભવે છે, ત્યારે તેઓ અચાનક ગુસ્સે થઈ જાય છે. આ એક પ્રકારનો રક્ષણાત્મક વલણ છે, જે તેમને પકડાયાના ડરે પ્રકટ થતો હોય છે. અગાઉ ઉલ્લેખ કરેલી આ દસ ચીજો જોઈને તમે જાણકાર બની શકો છો કે શું તમે ક્યારેક જૂઠું બોલતી વ્યક્તિની ઓળખ કરી શકો છો કે કેમ. આ પોઈન્ટ્સને ધ્યાનમાં રાખશો તો તમે જરૂરથી સાચી વાતને શોધી શકશો. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમારા માટે માહિતીપ્રદ અને ઉપયોગી રહ્યો હશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો નીચે લાઇક બટન દબાવો અને અન્ય લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. સાથે જ આવા જ જ્ઞાનવર્ધક વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપના સુઝાવો અને પ્રશ્નો માટે કમેન્ટમાં અવશ્ય લખજો. આપના પ્રતિસાદનો અમને હંમેશા ઇંતજાર રહે છે.